તો નમસ્કાર મિત્રો મિત્રો જયેશ ખરવાડાનું ન્યૂ ટ્રેન્ડિંગ સોંગ હમણાં ચાલી રહ્યું છે, જે રમેલ માટે છે. તો મિત્રો, રમેલની અંદર દરેક રમેલની અંદર લગભગ આ ગીત ગાય જ છે જયેશભાઈ. તમે ખાલી જુઓ, આ તેમનો અવાજ સાંભળો તો તમને ખબર પડશે કે જયેશભાઈનો અવાજ કેવો છે. તો મિત્રો, એ વિડીયો લાસ્ટ સુધી જોજો, હું લાસ્ટમાં જયેશભાઈનો અવાજ તમને સંભળાવીશ. અને આને એક ગીત એવું ગાય છે કે ડાચણોના દેશમાં, તે હમણાં ટ્રેન્ડિંગમાં છે ગીત. અને જયેશભાઈ આ રમેલની અંદર બૂમ પડાવી દીધી. તમે ખાલી જુઓ, આ ગીત ગાય છે તો લોકો કેટલા ખુશ થાય છે, તમે જુઓ. અને મિત્રો, તમે જો ગમન સાંથળને જો સપોર્ટ કરતા હો, એટલે કે ગમન સાંથળના ચાહક તમે હો, તો રેડ હાર્ટ કોમેન્ટની અંદર લખી દેજો. અને જો તમે જયેશ ખરવાડાના ચાહક હો તો તમે બ્લુ હાર્ટ કોમેન્ટની અંદર લખી દેજો, એટલે આપણને માહિતી મળે કે જયેશ ખરવાડાના ફેન કેટલા છે અને ગમન ભુવાજીના ફેન કેટલા છે. એટલે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે કોના ચાહક છો, ગમનભાઈ સાંથળના કે જયેશભાઈ ખરવાડાના, કેમ કે બંને મસ્ત સારા કલાકારો છે અને બંને સારા ગીતો ગાય છે અને હમણાં બંને બૂમ પડાવી રહ્યા છે.
વાત તો સાચી છે માતાજી. એ ડાચણોના દેશમાં કોમરું દેશમાં, ડાચણોના દેશમાં કોમરું દેશમાં, અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા. વાહ કિરણ. ડાચણોના દેશમાં કોમરું દેશમાં, ડાચણોના દેશમાં કોમરું દેશમાં, એ મારા વડુ ગમે ધૂણવા આયા ભુવા મારા. મારા લુગડા પર માર્યું તું, થીગડા પર થીગડું, દુબળે જોઈને દેરું જાગ્યું મારા બાપનું. અને સાયકલ નો વેતન તો ગાડીઓ તું લાઈ, બજારે બે હાલ્યા કેડ બોધી રવાયા. ડાચણોના દેશમાં કોમરું દેશમાં, ડાચણોના દેશમાં કોમરું દેશમાં, અલ્યા દોઢયાની ધૂણવા.